ગુજરાતમાં ભ્રષ્ટાચાર રોકવાનું નામ નથી લેતું અને એ ચરમસીમા પર હવે થઈ ગયું છે દર વસ્તુમાં ભ્રષ્ટાચાર આ ભાજપ સરકાર કરે છે અને એમના એજન્ટો અને મંત્રીઓ હમણાં જ થોડા દિવસ પહેલા પચીસસો કરોડ નું ગુજરાતમાં મનરેગાનું એક કૌભાંડ અમારા ચેતરભાઈએ કાઢ્યું હતું અને એના ખુલાસા અને પુરાવા પણ આપ્યા હતા પણ આજ સુધી આ સરકારે એના ઉપર કોઈ કાર્યવાહી કરી નથી હવે પાછું એક મનરેગાનું કૌભાંડ બહાર આવ્યું છે જેમાં બાવીસ લાખ થી ઉપર નકલી મજૂરો ને વેતન ચૂકવી દેવામાં આવ્યું છે આ બાવીસ લાખ જે ખોટા મજૂરો છે એમને કાગળ પર અને એમના રેજીસ્ટર પર રેજિસ્ટર્ડ છે અને બારોબાર એજન્સીઓએ મનરેગાના જે કૌભાંડો લીધા હતા એ ખોટી રીતે એ મજૂરોના નામ પર પૈસા ઉપાડી લીધા છે હું આ સરકારને પૂછવા માંગુ છું કે આ બાવીસ લાખથી ઉપર જે ખોટા મજૂરો ઉપર આ પૈસા જે ઉપાડવામાં આવ્યા છે એ કોના આશીર્વાદથી ઉપાડવામાં આવ્યા છે કે કોના સલાહથી ઉપાડવામાં આવ્યા છે અને કોણ આમને આમ જે ભ્રષ્ટ એજન્સીઓ છે એમને સહકાર આપે છે જોબ કાર્ડ વર્ષોની તમે એક રિપોર્ટ પાર્લામેન્ટમાં આ સરકારે રજૂ કરી હતી કે ખોટા મનરેગાના જે જોબ કાર્ડ છે એના ઉપર પૈસા ઉપાડવામાં આવે છે પણ છતાં હમણાં ઉપર એના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કેટલા જોબ કાર્ડ પણ રદ કરી દેવામાં આવ્યા હતા હું આ સરકારને પૂછવા માંગુ છું કે જયારે કાર્ડ જે રદ કર્યા તો કયા આધારે રદ કર્યા કયા ડોક્યુમેન્ટ ઉપર રદ કર્યા અગર એ મજૂર વર્ગમાં નતા આવતા અને જયારે એમને મજૂર વર્ગમાં ભરતી કરી મન એને એમને મજૂર તરીકે લેવામાં આવ્યું તો કયા આધારે અને કયા ડોક્યુમેન્ટ ઉપર એમને મજૂર તરીકે લેવામાં આવ્યું હતું એના ખુલાસા અને પુરાવો આ સરકાર અમને જાહેર કરે અને મનરેગાનુકો જે આ આદિવાસીઓને સો દિવસની રોજગાર આપવાની જે યોજના છે એમનું જીવન ચાલે આમાં એટલું મોટું ભ્રષ્ટાચાર આ સરકાર રોજે કરે છે એમના એજન્સીઓ કરે છે મળતીયાઓ કરે છે અને ફક્ત આ અમને કેવી રીતે પૈસા ઉપાડે અને મોટું ભ્રષ્ટાચાર કરે આ સરકાર બસ આ જ નીતિ અપનાવે છે તો આ સરકારને અમે કહીએ છીએ આનો ખુલાસો અને પુરાવો અમને દસ્તાવેજ અને એમના ડોક્યુમેન્ટથી આપો બસ અમે એટલી રજૂઆત કરીએ છીએ